નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરીશું ગુજરાતી ફિલ્મો નવી આવવાની બે હજાર પચીસમાં કઈ કઈ ફિલ્મો મિત્રો આવવાની છે એના વિશે વાત કરવાની છે અને ઓટીટી પ્લેટફોર્મમાં પણ ફિલ્મો મિત્રો આવી ગઈ છે ગુજરાતી ફિલ્મો. તો આજે આપણે એના વિશે વાત કરવાની છે. તો મિત્રો, પહેલા ફિલ્મની વાત કરીએ તો ધન પછાડા. મિત્રો, આ ફિલ્મ શૂટિંગ અત્યારે ચાલી રહ્યું છે અને જલ્દીથી તમને બે હજાર પચીસમાં આ ફિલ્મનું પોસ્ટર જોવા મળી છે, સાથે ટીઝર ટ્રેલર આવી એટલે આપણે વાત કરીશું મિત્રો. તો હવે મિત્રો, બીજા ફિલ્મની વાત કરીએ તો અગ્નિ પ્રવેશ. મિત્રો, અગ્નિ પ્રવેશમાં આપણને ગુરુ પટેલ અને સાથે દેવાભાઈ પણ જોવા મળવાના છે. એક્ટર કોણ છે હજુ સુધી મિત્રો કઈ જાણકારી મળી નથી અને એનું પોસ્ટર પોસ્ટર આવે ત્યારે આપણને ખબર પડે. મિત્રો, અગ્નિ પ્રવેશનું શૂટિંગ પણ અત્યારે ચાલી રહ્યું છે અને જલ્દીથી જ એનું શૂટિંગ પૂરું થશે એટલે આપણને ટીઝર ટ્રેલર આવશે એટલે આપણે ફિલ્મ વિશે વાત કરીશું કે ફિલ્મ કેવી હશે. મિત્રો, હવે ત્રીજા ફિલ્મની વાત કરીએ તો કુડી. કુડીનું ફર્સ્ટ પોસ્ટર મિત્રો આવી ગયું છે, તમે જોઈ શકો છો. એમાં આપણને લવ સ્ટોરી કદાચ જોવા મળી શકે છે મિત્રો. તો મિત્રો, જોજો ઓટીટી પ્લેટફોર્મમાં આપણને એક સુંદર મજાની ફિલ્મ આવી ગઈ છે, સાથે એનું ફર્સ્ટ પોસ્ટર તમે જોઈ શકો છો. શુભ શુભારંભ જે ફિલ્મ છે મિત્રો, જોજો ઓટીટી પ્લેટફોર્મમાં આવી ચૂકી છે અને સાથે મિત્રો તમે આ ફિલ્મ જોજો ઓટીટી પ્લેટફોર્મ છે એમાં જોઈ શકો છો મિત્રો. તો આજે જ જોજો ઓટીટી પ્લેટફોર્મને ડાઉનલોડ કરી લેજો. મિત્રો, હવે પાંચમા ફિલ્મની વાત કરીએ તો પાંચમા ફિલ્મનું નામ છે ઉડન છું. મિત્રો, આ ફિલ્મ જે છે શેમારૂમી ઓટીટી પ્લેટફોર્મ છે એમાં આવી ચૂકી છે પાંચ ડિસેમ્બરના રોજ. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો, તમને આમાંથી કઈ માહિતી સારી લાગી અને સાથે મિત્રો બીજી અન્ય કોઈ ફિલ્મ વિશે તમે જાણતા હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.